કચ્છ જિલ્લામાં પુરવઠા વિભાગ દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર રીતે એનએસએફએ રાશનકાર્ડમાં સસ્તા અનાજનો લાભ લેતા શંકાસ્પદ રાશન ધારકોની વિગતો ચકાસવાની ઝુંબેશ હાથ ધરાઈ રહી છે વિવિધ વિભાગોમાંથી મળેલ લોકોની માહિતીને ચકાસવામાં આવી રહી છે રિટર્ન ફાઇલ જમીન ધારણ અને મૃત્યુ પામ્યા બાદ રાશનકાર્ડમાં નામ કમી ન કરાવ્યું હોય અને જીએસટી રિટર્ન ફાઇલ કરતા હોય તેવા લોકોની માહિતી ચકાસવામાં આવી રહી છે તમામ લોકોને નોટિસ પાઠવવામાં આવી છે તેમની માહિતીની ખરાઈ કરવામાં શંકાસ્પદ રાશન ધારકોને નોટિસ પાઠવાય છે એકસઠ હજાર નવસો રાશન ધારકોનું વેરિફિકેશન પૂર્ણ કરવામાં આવ્યું છે જેમાંથી શંકાસ્પદ સોળ હજાર પાંચસો ને બેતાલીસ રાશન ધારકોને એનએસએફ

કે બર્થ એન્ડ ડેથ રજિસ્ટ્રારથી કે જે લોકો મૃત્યુ પામ્યા હોય પણ હજુ નામ ચાલુ હોય તેવા આઠ દસ ક્રિટેરિયા છે જેમ કે જીએસટી એન ડેટાનું છે કે જીએસટીનું રિટર્ન ફાઇલ કરતા હોય એવા કુલ એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો તોતેર લોકોનું વેરિફિકેશનની કામગીરી હાલ ચાલુમાં છે એટલે તાલુકા કક્ષાએથી તમામ લોકોને નોટિસ આપવામાં આવશે અને એની ખરાઈ કરવામાં આવશે અને જો ક્રિટેરિયા પ્રમાણે એ લોકો ફૂલફિલ નહીં થતા હોય તો જે એનએફએસએ ક્રિટેરિયા છે એમાંથી નામ કમી કરી એ લોકોને નોન એનએફએસ એમાં કન્વર્ટ કરવામાં આવશે એટલે જે લોકો અનાજ લઈ રહ્યા છે એ લોકોને નોન એનએફએસએ એટલે પછી અનાજ મળવા પાત્ર રહે છે નહીં તો આવા કુલ એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો તોતેરને અમે નોટિસ આપી છે એમાંથી સિક્સટી વન થાઉઝન્ડ નાઇન હંડ્રેડનું ઓલમોસ્ટ વેરીફિકેશન થઈ ગયું છે અને આ ડ્રાઈવ અંતર્ગત હાલ સુધી કુલ સોળ હજાર જેવા સોળ હજાર પાંચસો બેતાલીસ જેવા નામ અમે કમી કર્યા છે એટલે કમી કર્યા બીન્સ એનએફએસએમાંથી નોન એનએફએસએ કન્વર્ટ કર્યા છે તો આ તમામ ડ્રાઈવ યુદ્ધના ધોરણે ચાલુ છે એન્ડ વી વિલ ટ્રાય કે એટ ધ એન્ડ ઓફ ધીસ મંથ આ ડ્રાઈવ અમે પૂર્ણ કરીશું અને મેક્સિમમ જે એકચ્યુઅલ બેનિફિશિયરીઝ નથી એ લોકોના નામ કન્વર્ટ કરવામાં આવશે બિલકુલ અમે પહેલાં પણ અપીલ કરી જ છે પેપર મારફતે કરી છે કે જે લોકો ખરેખર લાભ મળવા પાત્ર છે એ લોકોને જના જ મળે અને જે લોકો વેલ ઓફ છે સારી ઇન્કમ ધરાવે છે ફોર વ્હીલર ધરાવે છે રિટર્ન ફાઇલ કરે છે સારા એ લોકો અનાજ ન લે અનાજના જે સરકારે ધારાધોરણ નક્કી કર્યા છે જે ગરીબ લોકો માટે એ ક્રિટેરિયામાં હોય તો જ અનાજ માટે અરજી કરવાની